સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે જુનાગઢ મનપા એક્શનમાં આવી છે. શહેરની જર્જરિત ઇમારતોને ઉતારી લેવા સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત શહેરના વિવિધ વિસ્તારોમાં મોટા બેનરો તેમજ હોર્ડિંગ્સને ઉતારી લેવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે અને આ જે જરૂરી હોય તેને ઉતારવામાં આવવાની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ અને વાવાઝોડાની શક્યતાને લઈ લોકોને પણ ભારે પવન ફૂંકાય તો સુરક્ષિત સ્થાને પહોંચી જવા પણ અપીલ કરવામાં આવી છે.
ગુજરાતમાં ને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસની વરસાદ અને વાવાઝોડાની આગાહી છે. તો જુનાગઢમાં જે જગ્યાએ ઊંચી હાઇટ ઉપર હોર્ડિંગ્સ અને બેનરો આવેલા છે, તો આ બેનરો ઉતારી લેવાની જે તે એજન્સીને નોટિસ પણ આપેલ છે. હાલ.